મૃત્યુંજય ગુણમંજરીને લઈને આવી ગયો હતો. ધનાવહ શ્રેષ્ઠીની હવેલીમાં આનંદ છવાઈ ગયો હતો. ગુણમંજરી દેવકુમાર જેવા પુત્રને લઈને આવી હતી. ધનવતીએ તો ગુણમંજરીના આગમન સાથે જ પૌત્રને પોતાની પાસે લઈ લીધો. અમરકુમાર અને સુરસુંદરી રથમાંથી ઉતરીને હવેલીમાં પ્રવેશ્યા. ત્યાં જ ગુણમંજરીએ સસ્મિત સ્વાગત કર્યું. સુરસુંદરી ગુણમંજરીને ભેટી પડી. ત્યાં તો ધનવતી પૌત્રને લઈને આવી પહોંચી. સુરસુંદરીએ તેને પોતાના ઉત્સંગમાં લઈ લીધો અને ખૂબ સ્નેહ વરસાવ્યો. બંને પત્નીઓ સાથે અમરકુમાર પોતાના ખંડમાં આવ્યો. અમરકુમારે ગુણમંજરીને કુશળ પૃચ્છા કરી. બેનાતટ નગરના સમાચાર પૂછ્યા. પુત્રને પોતાના ખોળામાં લીધો, ધારી ધારીને જોયો. સુરસુંદરી બોલી,
નાથ, બાળકમાં તમારી જ આકૃતિ સંક્રમિત થઈ છે. એના મુખ પર પુણ્ય તપે છે.
કોઈ જીવાત્મા અનંત પુણ્ય લઈ અહીં જન્મ પામ્યો છે. આમે માનવ ભવ અનંત પુણ્યના ઉદય વિના મળતો નથી ને? આર્ય દેશ, ઉત્તમ કુળ, આ બધું પુણ્યના ઉદયથી જ મળે છે.
અરે, આ પુત્રને તો ઉત્તમ સંસ્કારો મળશે. ગુણમંજરી સંસ્કારો આપવામાં જરાય કચાશ નહીં રાખે.
ના રે, હું તો માત્ર એને સ્તનપાન કરાવીશ. બાકી એ રહેશે તમારી પાસે, તમારા ખોળે. એને સંસ્કારો તમારે જ આપવાના છે. એનું પાલન પણ તમારે જ કરવાનું છે.
ગુણમંજરીએ કહ્યું અને સુરસુંદરીએ અમરકુમાર સામે જોયું. બંનેના મુખ પર સ્મિત રમી ગયું. સુરસુંદરી મૌન રહી. તેણે આંખો બંધ કરી. ગુણમંજરી વિચારમાં પડી ગઈ અને તે બોલી,
કેમ તમે મૌન થઈ ગયા? આ પુત્ર તમારો જ છે. શું તમે એની માતા નથી?
ગુણમંજરી સુરસુંદરીના પડખામાં ભરાઈ ગઈ. સુરસુંદરીએ ગુણમંજરીના નિર્દોષ સરળ મુખ સામે જોયું, તેની ભોળી આંખોમાં જોયું. તેણે કહ્યું,
મંજરી, પુત્રને માતાજીને સોંપીને આવ, મારે તારી સાથે વાતો કરવી છે.
ગુણમંજરી પુત્રને ધનવતી પાસે મૂકી આવી.
મંજરી, પુત્ર મારો જ છે. હું તેની બીજી મા છું, પરંતુ તારા અહીંથી ગયા પછી એક નવી જ પરિસ્થિતિ સર્જાઈ છે.
શું થયું?
ગુણમંજરીનું મન ભયાક્રાંત બન્યું.
એક જ્ઞાની ગુરુદેવનો પરિચય થયો.
તે તો સારું થયું.
તેમને મારા પિતાજીએ મારો પૂર્વભવ પૂછ્યો. ગુરુદેવે અમારા બંનેના પૂર્વભવનો વૃત્તાંત કહ્યો.
શું કહ્યું ગુરુદેવે?
સુરસુંદરીએ પોતાનો અને અમરકુમારનો પૂર્વભવ કહી બતાવ્યો. ગુણમંજરી રસપૂર્વક સાંભળતી રહી.
આ પૂર્વભવ જાણ્યા પછી અમારા બંનેના હૃદયમાં સંસાર પ્રત્યે વૈરાગ્ય પ્રગટ્યો છે અને અમે બંને સંસાર ત્યાગ કરી ચારિત્રના માર્ગે જવા તત્પર બન્યા છે. બસ તારી જ પ્રતીક્ષા હતી. તું આવી જાય, તને બધી વાત કરીએ અમે.
ના ના, એ નહીં બને.
ગુણમંજરી અત્યંત વિહવળ બની ગઈ. તેની આંખો વરસવા લાગી. તેણે પોતાનું મુખ સુરસુંદરીના ખોળામાં છુપાવી દીધું. સુરસુંદરીએ અમરકુમાર સામે જોયું. અમરકુમારની આંખો બંધ હતી. તે ઊંડા ચિંતનમાં ડૂબી ગયો હતો. તેના મુખ પર સ્વસ્થતા હતી, તેજ હતું.
તો હું પણ તમારી સાથે ચારિત્ર લઈશ.
ગુણમંજરી બોલી. સુરસુંદરીએ પોતાના ઉત્તરીય વસ્ત્રથી એની આંખો લૂછી અને કહ્યું.
જો આ પુત્રની જવાબદારી ન હોત તો આપણે ત્રણેય સાથે જ ચારિત્ર ધર્મ અંગીકાર કરત, પણ આ પુત્રના લાલન પાલનની જવાબદારી તારે વહન કરવાની છે.
ના, એ મારાથી નહીં બને. હું પુત્ર વિના રહી શકીશ, પરંતુ તમારા બે વિના હું જીવી નહીં શકું.
તારા હૃદયને હું શું નથી જાણતી? પરંતુ એ રાગના બંધન તોડવા પડશે.
નહીં તૂટી શકે.
ગુણમંજરી ધ્રુસકે ધ્રુસકે રડી પડી. સુરસુંદરીએ એને પોતાના ઉત્સંગમાં લઈ લીધી. એના માથે પોતાના કોમળ કર ફેરવવા લાગી.
તમે બંને મારો, બાળકનો, બધાનો ત્યાગ કરી જશો?
ગુણમંજરીએ સુરસુંદરીની આંખોમાં પોતાની આંખો પરોવીને પૂછ્યું.
શું એક દિવસ સ્નેહીજનોના સંયોગનો વિયોગ નહીં થાય? મંજરી, સંયોગમાં જન્મતું સુખ શાશ્વત નથી. એ સુખ દુઃખનું જ કારણ છે. સંયોગજન્ય સુખમાં રચનાર જીવ દુઃખોનો ભોગ બને છે. માટે જ્ઞાન દ્રષ્ટિથી એ સંયોગમાંથી મુક્ત થવું જોઈએ.
તો હું પણ મુક્ત થઈશ.
પુત્રની જવાબદારી છે ને? તું પુત્રનું પાલન કર. એ મોટો થાય, તારા ઉત્તમ સંસ્કારો એને મળે, એ સુયોગ્ય રાજા બને, પછી તું પણ ચારિત્ર ધર્મ અંગીકાર કરજે. પ્રજાનો સારો સંસ્કારી રાજા આપવો એ પણ વિશેષ કર્તવ્ય છે.
તો ત્યાં સુધી તમે પણ રોકાઈ જાઓ. સંસારમાં રહીને તમારે જેટલી ધર્મ આરાધના કરવી હોય તેટલી કરજો. હું તમને રોકીશ નહીં.
મંજરી, ગુરુદેવે અમારો પૂર્વભવ કહ્યો. અમને બંનેને જાતિસ્મરણ જ્ઞાન થયું. અમે અમારા પૂર્વભવ સ્વયં જોયો, જાણ્યો ને અમારા હૃદય ધ્રુજી ગયા છે. સંસારમાં રહેવું, થોડા દિવસ રહેવું એ પણ દુઃખરૂપ બની ગયું છે. કદાચ તું ખૂબ આગ્રહ કરીશ, નહીં જ માને તો અમે સંસારમાં રોકાઈ જઈશું, પરંતુ અમારું હૃદય.
સુરસુંદરી બોલતા બોલતા રડી પડી. ગુણમંજરી સુરસુંદરીને વેલની જેમ વીંટળાઈ ગઈ.
ના ના, તમે રડો નહીં. હું તમને દુઃખી નહીં કરું. તમારા માર્ગમાં વિઘ્ન નહીં બનું.
ગુણમંજરીએ સુરસુંદરીના આંસુ લૂછ્યા.
મંજરી,
અમરકુમારે મૌન તોડ્યું. ગુણમંજરીએ અમરકુમાર સામે જોયું. અમરકુમારે કહ્યું.
તું એમ તો નહીં સમજે ને કે મેં તારી સાથે વિશ્વાસઘાત કર્યો?
ના ના, એવો વિચાર પણ મને ન આવે નાથ. પરંતુ તમારા વિનાનું જીવન.
રાગ, તીવ્ર રાગ આવી જ સ્થિતિ પેદા કરે છે મંજરી. તારે એ રાગ ઓછો કરવો પડશે. સંબંધોની અનિત્યતાને વારંવાર વિચારીને એ રાગના વિષને ઉતારવું પડશે. સંબંધોની અનિત્યતાનું ચિંતન જ તને શાંતિ આપશે, સ્વસ્થતા આપશે અને એક દિવસ તારું મન સંબંધોના બંધનોથી મુક્ત થઈ જશે. જ્યારે ગુરુદેવે અમારા પૂર્વભવનું વર્ણન કર્યું, અમે જાતિસ્મરણ જ્ઞાનથી એ જોયું, જાણ્યું, ત્યારે કર્મોની કુટિલતા અમને સમજાણી. આ સંસારમાં જીવ કસાયોને પરવશ બનીને પાપ કર્મો તો આચરી લે છે, પરંતુ એના ભયંકર પરિણામો કેવા આવે છે. બાર ઘડીના કરેલા પાપ બાર વર્ષની સજા આપી ગયા. જ્યારે મેં તો આ જ ભવમાં કેવું ઘોર પાપ કર્યું છે. મારે બાંધેલા પાપ કર્મોનો ઉગ્ર તપસ્યાથી નાશ કરવો છે. હવે આ સંસારના સુખો પ્રત્યે મારું મન સંપૂર્ણ વિરક્ત બન્યું છે. તું એમ ના માનીશ કે તારા પ્રત્યે અમને અભાવ થયો છે. તારા પ્રત્યેનો પ્રેમ વિશુદ્ધ બન્યો છે. પ્રેમનો વિષય હવે તારા દેહનો નહીં, પરંતુ તારા આત્મા બન્યો છે. આત્માનો આત્મા સાથેનો પ્રેમ અદ્ભુત હોય છે. એ પ્રેમ દેહ જુદા રહેવા છતાં એ પ્રેમ અભંગ રહે છે. એક દિવસ એવો આવશે કે આપણા ત્રણેયના આત્માઓ અભેદ ભાવે મળી જશે. ત્રણેય આત્મજ્યોતિ પરસ્પર મળી જશે. પછી ક્યારેય વિયોગ નહીં થાય. અનંતકાળ માટે સંયોગ. પુત્રની જવાબદારી તારા પર નાખી દઈને હું મારો સ્વાર્થ તો નથી સાધતો ને? મને આવો વિચાર આવી ગયો. મેં હમણાં મૌનપણે એ અંગે જ વિચાર્યું. તને એકલી મૂકીને, જવાબદારી તારા પર મૂકીને ત્યારે જ નીકળી શકાય જ્યારે તું પ્રસન્ન ચિત્તે વિદાય આપે. તું મારી માનસિક અને આત્મિક સ્થિતિનો વિચાર કર. સંસાર ત્યાગ કરવાની મારી ભાવનાને અનુમોદે. તું પણ સંયમ ધર્મ સ્વીકારવા તૈયાર થઈ છે એ જાણીને મને અપાર આનંદ થયો. અમારી પાછળ તું પણ આવીશ જ સંયમના માર્ગે. પુત્રને પણ દૂધની સાથે આત્મજ્ઞાનના અમી પાન કરાવજે. ત્યાગ અને વૈરાગ્યના આદર્શોનું પાન કરાવજે.
અમરકુમાર નહોતો બોલતો, એનું હૃદય બોલતું હતું. ગુણમંજરી મુગ્ધ બનીને સાંભળી રહી હતી. એક એક શબ્દ એના હૃદયને સ્પર્શ કરતો હતો. તેના મુખ પર સ્વસ્થતા આવી. તેની આંખોમાં મૌન પથરાયું.
શું પુત્રની જવાબદારી માતાજી ન લઈ શકે?
હજુ મેં માતાને વાત કરી નથી, એમની અનુમતિ માંગી નથી. છતાં જો માતા જવાબદારી લેતા હોય તો તું અમારી સાથે સંયમ સ્વીકારી શકે.
ત્યાં જ ધનવતીએ ખંડમાં પ્રવેશ કર્યો. ત્રણેય જણ ઊભા થઈ ગયા. ધનવતી બંને પુત્રવધુઓના હાથ પકડીને બેસી ગઈ.
ક્ષમા કરજો તમે, મેં તમારો વાર્તાલાપ દ્વાર પાછળ ઊભા રહીને સાંભળ્યો છે. પૌત્રને પાળણામાં સુવાડીને હું તમારી પાસે જ આવતી હતી, પરંતુ તમારો વાર્તાલાપ મુક્ત મનથી થઈ શકે એટલે અંદર ના આવી.
તો માં, અમને અનુમતિ આપ, આશીર્વાદ આપ. અમે સંયમ સ્વીકારી કર્મના બંધન તોડીએ.
અમરકુમારે પોતાનું મસ્તક ધનવતીના ખોળામાં મૂકી દીધું. ધનવતીની આંખો ભીની થઈ ગઈ. તેણે અમરકુમારના માથે પોતાના બંને હાથ મૂકીને કહ્યું,
બેટા, ચારિત્ર વિના મુક્તિ નથી, આ વાત હું માનું છું. ત્યાગનો માર્ગ જ સાચા સુખનો માર્ગ છે. ભલે તારા પ્રત્યેના રાગથી હું પ્રેરાઈને ના પાડું, પણ વિઘ્નભૂત તો નહીં જ બનું.
બંને પુત્રવધુઓ એક સાથે બોલી ઉઠી. ગુણમંજરીનો હાથ પકડીને ધનવતી બોલી,
બેટી, તારાથી અત્યારે ચારિત્ર ન લેવાય. પુત્રને તારું જ દૂધ જોઈએ, તારો જ પ્રેમ જોઈએ. અને એક મારા મનની વાત કહું?
કહો માં.
અમરકુમાર ગદગદ થઈ ગયો.
હું અને ગુણમંજરી બંને સાથે ચારિત્ર અંગીકાર કરશું.
ઓ માં!
આમ કરતી ગુણમંજરી ધનવતીને વળગી પડી.
બેટી, આપણી સાથે અમરના પિતાજી પણ ચારિત્ર લેશે. મારે ગઈ રાતે જ એમની સાથે બધી વાત થઈ ગઈ છે. એમણે તો મને કહ્યું કે અમર અને સુંદરી જો ચારિત્ર લેશે તો આપણાથી સંસારમાં કેમ જ રહેવાય? પણ મેં કહ્યું કે આપણે ગુણમંજરી માટે અને પૌત્ર માટે સંસારમાં રહેવું પડશે. પૌત્ર યોગ્ય ઉંમરનો થશે એટલે આપણે પણ ચારિત્ર લઈશું.
તેમને આ વાત જચી ગઈ. અમરકુમાર, સુરસુંદરી અને ગુણમંજરી ત્રણેયના હૈયા ધનવતી પર ઓવારી ગયા.
માં, અનંત પુણ્યનો ઉદય હોય તો જ તારા જેવી માં મળે.
અમરકુમાર ગદગદ સ્વરે બોલી ઉઠ્યો.
બેટા, અનંત પુણ્યનો ઉદય હોય તે માતાને આવા ઉત્તમ સંતાનોની પ્રાપ્તિ થાય. મને તો પુત્ર કરતાંય સવાઈ પુત્રવધુઓ પ્રાપ્ત થઈ છે. મારા પુણ્યની કોઈ અવધિ નથી.
માં, આજે જ ગુરુદેવે કહ્યું હતું કે તમને માતા પિતાની અનુમતિ મળી જશે.
એ તો અંતર્યામી પરમ જ્ઞાની ગુરુદેવ છે બેટા. આવા સદગુરુ અનંત પુણ્યના ઉદયથી જ મળે. અને બેટી સુંદરી, તને એક શુભ સમાચાર આપું?
આપો માં.
સાધ્વીજી સુવ્રતા ગઈકાલે જ ચંપામાં પધાર્યા છે.
હેં, સુવ્રતા સાધ્વી! મારા પરમ હિતકારી, પરમ ઉપકારી, મને નવકાર મંત્ર આપનારા, મને જ્ઞાનનો પ્રકાશ આપનારા એ ગુરુણીના હું હમણાં જ દર્શન કરવા જઈશ, મા.
હા બેટી, આપણે સૌ સાથે જ જઈશું. તેઓ તને યાદ પણ કરતા હતા.
મારા પુણ્યની કોઈ અવધિ નથી રહી, મા.
સુરસુંદરીની આંખોમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા.
માં, હું તને એક શુભ સમાચાર આપું?
બોલ બેટા.
વિદ્યાધર રાજા રત્નજટી, તારા પુત્રવધૂના ધર્મબંધુ અને રક્ષક, તેમને દીક્ષા મહોત્સવમાં પધારવાનું આમંત્રણ અપાઈ ગયું આજે. તેઓ જરૂર આવશે દીક્ષા મહોત્સવમાં.
બેના તટનગરે મારા માતા પિતાને સમાચાર?
મંજરી બોલી.
આજે જ, અત્યારે જ દૂતને રવાના કરું છું.